નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એક એવા છોડ વિશે જે ખાટો સ્વાદ ધરાવે છે અને અનેક ગુણોથી ભરપૂર છે. હા, અમે વાત કરી રહ્યા છીએ ખાટી ભીંડી એટલે કે અંબાડી વિશે. તમે કદાચ આ છોડને જોયો હશે, ખાસ કરીને ગામડાઓમાં તે વધુ જોવા મળે છે. તેની લાલ પાંખડીઓ ખૂબ જ આકર્ષક લાગે છે અને તે માત્ર દેખાવમાં જ નહીં, ગુણોમાં પણ લાજવાબ છે. તો ચાલો આ ખાટી ભીંડી વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. ખાટી ભીંડી શું છે? ખાટી ભીંડી, જેને અંબાડી અને અંગ્રેજીમાં રોઝલ તરીકે ઓળખવામાં આવે છે, તે ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં જોવા મળે છે. જો કે તેની ઘણી જાતો છે, પરંતુ ખાસ કરીને લાલ પાંખડીઓ ધરાવતી જાતનો ઉપયોગ ખોરાક અને ઔષધીય હેતુ માટે થાય છે. તે સામાન્ય ભીંડીથી તદ્દન અલગ છે અને તેના ખાટા સ્વાદને કારણે તે ઓળખાય છે. હવે જાણીએ ખાટી ભીંડીના અદ્ભુત ફાયદા. ખાટી ભીંડીના ફાયદાઓ વિશે જે જાણીને તમે ચોંકી જશો. પાચનતંત્ર સુધારે. ખાટી ભીંડીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે આપણા પાચનતંત્ર સ્વસ્થ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરે છે. બ્લડ શુગર અને બ્લડ પ્રેશર નિયંત્રણ. કેટલાક અભ્યાસો દર્શાવે છે કે ખાટી ભીંડી બ્લડ શુગર અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તેનું સેવન ફાયદાકારક ગણાય છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તેમાં વિટામિન સી અને અન્ય એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને આપણને બીમારીઓથી બચાવે છે. હૃદય માટે ફાયદાકારક. એન્ટીઓક્સિડન્ટ હોવાથી તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ સારી છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરી શકે છે. ત્વચા માટે ગુણકારી. વિટામિન સી ત્વચાને સ્વસ્થ અને ચમકતી રાખવામાં મદદ કરે છે. તે ત્વચાના કોષોને રિપેર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, ખાટી ભીંડીનો ઉપયોગ અનેક રીતે કરી શકાય છે. ચાલો જોઈએ કેટલીક સરળ રીતો. શાક. તેની લાલ પાંખડીઓનું સ્વાદિષ્ટ અને ખાટું શાક બનાવી શકાય છે. ચટણી અને જેમ. તેના ફળનો ગઢ કાઢીને ખાંડ સાથે રાંધીને સ્વાદિષ્ટ ચટણી અથવા તો જેમ બનાવી શકાય છે. શરબત અને ચા. ઉનાળામાં તેની પાંખડીઓના ઉપયોગ કરીને ઠંડુ શરબત બનાવી શકાય છે, જે ખૂબ જ તાજગી આપનારું હોય છે. ગરમ પાણીમાં તેની પાંખડીઓ ઉકાળીને ખાટી ચા પણ બનાવી શકાય છે. અથાણું. ખાટી ભીંડીનું અથાણું પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તે ભોજનનો સ્વાદ વધારે છે. સુકવણી. તેની પાંખડીઓને સૂકવીને પાવડર બનાવી શકાય છે, જેનો ઉપયોગ પછીથી વાનગીઓમાં ખાટાશ લાવવા માટે કરી શકાય છે.
જો તમે ખાટી ભીંડીના ફાયદા જાણી લીધા છે તો તમે તમારા આહારમાં સામેલ કરવા માગો છો તો તમે તેની ખેતી પણ કરી શકો છો. ખાટી ભીંડીની ખેતી માટે સારા ડ્રેનેજવાળી અને ફળદ્રુપ જમીનની જરૂર છે. તેના બીજ ચોમાસાની શરૂઆતમાં વાવવામાં આવે છે. તેને સૂર્યપ્રકાશની જરૂર હોય છે અને નિયમિત અંતરે પાણી આપવું જરૂરી છે. સાવચેતી. મિત્રો, ખાટી ભીંડી ગુણોનો ભંડાર હોવા છતાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. કોઈ પણ વસ્તુનું અતિશય સેવન નુકસાનકારક હોઈ શકે છે, તેથી તેનું પણ મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ. જો તમે કોઈ ખાસ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો તેનું સેવન કરતા પહેલા ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. તો મિત્રો, આ હતી ખાટી ભીંડી એટલે કે અંબાડી વિશે સંપૂર્ણ માહિતી. અમે આશા રાખીએ છીએ કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને તમારા માટે ઉપયોગી સાબિત થશે. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ. જલ્દી જ મળીશું એક નવા જ માહિતીસભર વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો.